શિવજીની આરાધના અને ઉપાસનાનો પાવન પર્વ એટલે પવિત્ર શ્રાવણ માસ. અમદાવાદમાં શિવાનંદ આશ્રમમાં દર વર્ષે શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવે છે, જેને પાર્થેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. ભક્તો ખૂબ જ શ્રદ્ધાથી અને પોતાના હાથે માટીના શિવલિંગ બનાવે છે, સાથે જ માટીના શિવલિંગની પૂજા પણ કરે છે. જ્યારે શિવાલયમાં શિવલિંગ ઉપર બિલીપત્ર, પાણી અને દૂધ ચડાવી શિવજીની આરાધના કરવામાં આવતી હોય છે, તો પાર્થેશ્વર મહાદેવનું પણ ખાસ મહત્વ છે.
પાર્થિવ શિવલિંગની બહુ મહિમા છે. માણસો બહુ આમાં બાધા પણ રાખે છે. શિવપુરાણમાં પણ આની બહુ મહિમા કહેવામાં આવી છે. અહીંયા હું છેલ્લા 20 વર્ષથી આવું છું. મેં જોયા છે રોજના માણસો હજાર હજાર, 1500, 500 શિવલિંગ બનાવે છે. હું પોતે રોજના 500, 400 એવી રીતના શિવલિંગ બનાવું છું. પણ તમારી શ્રદ્ધા ભાવથી તમે જેટલા બનાવી શકો. અને આની પૂજા પછી સાંજે થાય છે અને અમે લોકો પણ અહીંયા આની પૂજા કરીને જઈએ છીએ.
શ્રાવણ માસ દરમિયાન આ પાર્થેશ્વર પૂજવાનું વિશેષ મહત્વ છે કે વિજયનું પ્રતીક છે. દરેક માણસના જીવનમાં વિજય જોઈએ. આ કરિકાળમાં કોઈના પાસે ટાઈમ નથી, એટલે તમે ગમે તે અવસ્થામાં ગમે ત્યાં હો, તમે માટીના શિવલિંગ બનાવીને ભગવાન શિવનું પૂજન કરી શકો છો. એનાથી ધન ધાન આદિની પ્રાપ્તિ થાય છે. જે તમારો પોતાનું જીવનરૂપી સંકલ્પ હોય એ સંકલ્પથી આપને બનાવવાથી એ ભગવાનનું કૃપા પ્રાપ્તિ થાય અને સંકલ્પ પરિપૂર્ણ થાય છે. અહીંયા રોજ 11,000ના શિવલિંગ રોજ બને છે. તમે આમ 1.25 લાખ બનાવી શકો છો, 11,000 બનાવી શકો છો, એક પણ બનાવી શકો છો. જાકો રહી ભાવના જૈસી, તમે ગમે તેટલા બનાવો પણ ભાવથી બનાવશો તો ફલ મળશે.